ખેડૂત મિત્રો, આજે તારીખ પંદર પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ રાજકોટ પંદરસો બાવન, જેતપુર પંદરસો એકવીસ, જામજોધપુર પંદરસો એકતાલીસ, અમરેલી પંદરસો ઓગણસિત્તેર, સાવરકુંડલા પંદરસો અગિયાર, મહેસાણ પંદરસો ચાલીસ, કાલાવડ ચૌદસો નેવું, botad પંદરસો છ્યાસી, જસદણ પંદરસો પચાસ, વિસનગર સોળસો, વિજાપુર પંદરસો પચીસ, જામનગર ચૌદસો સાઠ, ગોંડલ પંદરસો છત્રીસ, ખાંભા પંદરસો આઠ, ધ્રોલ પંદરસો સત્તર, હળવદ પંદરસો ને બત્રીસ. ખેડૂત મિત્રો, વાયદા બજાર ઉપર એક નજર જોઈએ તો છ વાગ્યે અને સાડત્રીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો જુલાઈ બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ ઝીરો બે જેટલો ઘટીને પાસઠ પોઈન્ટ છેતાલીસ અને આપણો રૂનો એમસીએક્સ cotton કેન્ડી મે બે હજાર પચીસનો વાયદો બસો સિત્તેર રૂપિયા જેટલો વધીને ચોપન હજાર નવસો અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો મે બે હજાર પચીસનો વાયદો ત્રણ હજાર એકવીસ અને જૂન બે હજાર પચીસનો વાયદો ત્રણ હજાર ને બારની આસપાસ બંધાવેલો છે. ખેડૂત મિત્રો, ન્યૂયોર્ક cotton વાયદો ઘટાડા સાથે અત્યારે ચાલી રહ્યો છે અને આપણો રૂનો વાયદો અત્યારે વધારા સાથે ચાલી રહ્યો છે. તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલે છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.